તો શ્રાવણ માસ એટલે શિવભક્તિની મહિમાનો પર્વ. સુરતના પાલ વિસ્તારમાં અટલ આશ્રમમાં ભક્તોની ભીડ જોવા મળી. અટલ આશ્રમમાં 2351 કિલોના પારાનું ભવ્ય શિવલિંગ છે. અટલ આશ્રમમાં પારાના શિવલિંગની પૂજાનો અનેરો મહિમા છે. પારાનું શિવલિંગ હોવાના કારણે મંદિરનું નામ પારદેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું છે. અટલ આશ્રમની સ્થાપના 1976માં કરવામાં આવી હતી. 1995માં 108 કિલોના શિવલિંગની સ્થાપના કરાઈ હતી. 2004 દરમિયાન 2351 કિલોના પારાના શિવલિંગની સ્થાપના કરાઈ હતી.
મને અમારી યુનિવર્સિટી અહીંયા છે ને, ત્યારે મને ખબર પડી હતી કે અહીંયા મંદિર છે મહાદેવનું. ત્યારે મેં પહેલી વાર મારા માસી જોડે આવી હતી. મહાદેવને મારે પહેલેથી ખૂબ જ આસ્થા છે. મને મહાદેવ પર બહુ જ વિશ્વાસ છે.
આશ્રમ તાપી કિનારે એકદમ પવિત્ર ભૂમિ પર સ્થાપવામાં આવેલું છે. પારદેશ્વર વિશ્વનું સૌથી મોટું 2351 કિલોનું શિવલિંગ બટુકગીરી બાપુના હાથે અહીંયા પ્રસ્થાપિત થયેલું છે. અમે વર્ષોથી અહીંયા આવીએ છીએ બાપુ હાથે મંદિરે સેવા પૂજા કરવા. ઉપરાંત બાપુ દર શનિ રવિવાર સાંજના અસંખ્ય લોકો માટે સાંજના જમણવાર થાય છે, ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. આ ઉપરાંત અનેક લોકોને પણ આર્થિક અહીંયાથી મદદ કરવામાં આવે છે.
પારદેશ્વરની પૂજા કરવાથી તમને સ્વર્ણ યાની યશ, કીર્તિ, માન અને સન્માન મળે છે. તો આવું આ શિવલિંગ છે, અદ્ભુત છે. અને શ્રાવણ માસમાં એક બેલી પત્રમ એક લોટા જલ કી ધાર, ઓ દયાલુ રીચ કે દેતે ચંદ્રમૌલી ફલચાર. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળે એવું આ શિવલિંગ એક સહજતાથી જે વસ્તુ આપણને પ્રાપ્ત થાય અને મહાદેવની કૃપાથી આપણને એ સાયુજ્ય મુક્તિ તરફ લઈ જાય, સુખ શાંતિ તરફ લઈ જાય. અજન્મા દેવ મહાદેવ છે, કરુણાનો સાગર મહાદેવ છે.